Shankhalpur નૂતન હાઈસ્કૂલ અને નિરમા હાયર સેકન્ડરી સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી બે હજાર પચીસ છવ્વીસ આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત નોડલ અધિકારી શ્રી દુલેરા સાહેબ, પ્રજાપતિ સાહેબ, આ સંસ્થાના પ્રમુખ બાબુભાઈ પટેલ, સરપંચ શ્રી પરેશભાઈ અને સ્કૂલના આચાર્ય શ્રી સુનિલભાઈ ચૌધરી, સૌ શિક્ષકગણ, સામે બેઠેલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો ને સ્ટેજ ઉપરના અન્ય મહાનુભાવો. મિત્રો, શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી એ બે હજાર ત્રણમાં નરેન્દ્રભાઈ મોદીની આ દેન છે. એમને ગુજરાતનો વિકાસ કરવો હોય, ભારત દેશનો વિકાસ કરવો હોય તો શિક્ષણ બહુ મહત્વનું છે. એમાં પણ દીકરીઓ પચાસ ટકા ભણવા બેઠી હોય અને એમાંથી ધીમે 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 સાતમું, આઠમું, નવમું ત્યાં તો ટકાવારી બહેનોની સ્કૂલમાં ઘટી જતી હોય છે. આ નરેન્દ્રભાઈના મનમાં એક વિચાર આવ્યો, કેમ આમ એમ દીકરીઓ ભણતા ભણતા કેમ ઉઠી જાય, કેમ ભણતી નથી? તો એમાં રિસર્ચ એવું કર્યું કે ગામડાના બાપા અભણ હોય, એ ખેતર ગામમાં જાય, દીકરી ઘરના કામમાં રસોઈ બનાવે, ભાઈ સાચવે, એના કારણે દીકરીઓ ભણતી નથી. તો એના માટે નરેન્દ્રભાઈની સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર દીકરીને ભણવા માટે બસમાં ફ્રી પાસ. આપણે કદાચ પાસ કાઢીએ, છોકરો પાસ કાઢે પચાસ ટકામાં તો હજાર બારસો રૂપિયા થાય. મારી દીકરી આની જ વિદ્યાર્થીની હતી, એને બીએસસી કર્યું, તો બીએસસી છે કલોલ નંબર લાગ્યો, તો અપડાઉનમાં કેટલા રૂપિયા થાય? તો સરકારે એ બસનો મફત પાસ કાઢી આપ્યો. અહીંયાની બે ત્રણ દીકરીઓ હતી, એક ભાઈ હતો છોકરો, તો પાંચ જણા કલોલથી અપડાઉન કર્યા, એને ગ્રેજ્યુએટ સાયન્સમાં કર્યું. કહેવાનો મતલબ કે ગરીબ ઘરની દીકરીઓ બસના જો પંદરસો બે હજાર રૂપિયા ખર્ચો પડતા હોય, કે છાત્રાલયની વ્યવસ્થા ના હોય, તો સરકારે આ વ્યવસ્થા દીકરીઓ માટે કરી છે.
દીકરીઓ ભણે એના માટે ઘણી ઘણી સુવિધાઓ હમણાં જ સરકારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અને નમો લક્ષ્મી યોજના, આ યોજનાઓ સ્કૂલ કે હાયર સેકન્ડરી માટે સરકારે કાઢી છે. તો દીકરીઓને પ્રોત્સાહિત રૂપે જે પોતાના ભણતરના, ટ્યુશનના થોડા ઘણા ખર્ચા નીકળે એટલે વીસ થી ત્રીસ હજાર સરકાર દીકરીઓને સહાય આપે છે. આ યોજના આપણા શિક્ષકો પણ આપને જાણકારી આપી અને એનો લાભ અપાવતા હશે. તો મને એટલો ખ્યાલ છે કે છોકરાઓ કરતા દીકરીઓ હોશિયાર હોય, દીકરીઓ સારા ટકા લાવતી હોય. હું જ્યારે અત્યારે શિક્ષણ તો ઘણી બધી સારી છે ભાઈ, હું તો ભણતો ને ત્યારે અમારા શિક્ષકો એક મસ્ત મજાની સોટી રાખતા, પેલા પોલીસવાળા રાખે એવી, અને આ ટેબલ ઉપર હાથ મુકાવતા અને સપાટા બોલાવતા. અત્યારે શું છે, દીકરા દીકરીઓ પર શિક્ષક હાથ મારે કે બેટા શું તકલીફ છે એવી વાત કરતા. કોઈ સ્કૂલમાં છોકરું ના આવ્યું હોય તો દસ સારા મજબૂત છોકરાઓ મોકલી દે, આને લઈ આવો. એટલે ટીંગા ટોળી કરીને લાડ પાડતો હોય, બરડા પાડતો હોય, અહીંયા સ્કૂલમાં લઈને નાખે અને થોડાક સપાટા બોલાવે. અમે એવી પરિસ્થિતિમાં ભણ્યા છીએ. એટલે આજે જે શિક્ષણ આપી રહ્યા છે એ શિક્ષક અને વિદ્યાર્થી બંને વચ્ચે પ્રેમ જાગે, પોતાના દીકરા ભણાવતા હોય એવો શિક્ષકોનો પ્રેમ જાગે. એ રીતે આજે શિક્ષકો તમને ભણાવી રહ્યા છે. ત્યારે આ સ્કૂલનો ઘણા વર્ષોથી અનુભવ કર્યો. ફતેહપુર ભણતો હાઈસ્કૂલમાં, ત્યારે પણ નૂતન હાઈસ્કૂલનો જમાનો હતો અને એમ કે અહીંયા છોકરાઓ ભણે તો ડોક્ટર એન્જિનિયર બનતા. એટલે પહેલેથી આજ સુધીનું ટ્રસ્ટીઓ ખર્ચ ઉઠાવીને પણ, શિક્ષકોના ખર્ચ બધા પોતાનો પગાર આપીને પણ સારું શિક્ષણ દીકરી દીકરાઓને મળે એવી આ સ્કૂલ આજે મેનેજમેન્ટ કરી રહી છે.